English વિષય લેતો ભાઈ હું,
એનો ઇંગ્લિશ વિષય હતો.
પણ અમુક એવી શક્તિઓ મારી ઉપર હાવી થઈ ગઈ હતી ને એ સમયમાં, જે કહેવાય ને આમ ભણતા હતા એમાં
આવી થઈ ગઈ.
શક્તિઓને કારણે તમે મહાન છો અત્યારે.
શાંત માણાને શેતાન કરવા વાળી શક્તિઓ જે કહેવાય ને
ઓહો હો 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 હો, ઈ તો રેવા જ
એ તો એ વાત તો ઇમ્પોસિબલ
એ અમુક
દેજો, ઈ તો રેવા દેજો કે તમે શાંત હતા.
ઇમ્પોસિબલ.
ઈ તમારા બધા મને ખબર છે.
કાંઈ મને નહીં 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 સાંભળ એક જ મિનિટ. ઘણા અમારા ટિફિન વાળા પૂછતા હોય છે કે ભાઈ તમે માણસો કઈ રીતે રાખો છો, શું છે ને આમ ને બધું, એટલે કે કઈ રીતે બધું હેન્ડલ કરો. પણ હકીકતમાં કોઈ લેબર નથી અમારે, અમે બે માણસ જ બધું ટિફિનનું હેન્ડલ કરી.
અમે બે લેબર છીએ.
જરૂરિયાતમંદ હોય કે જેને ઘરેથી ચાલુ કરવું હોય તો ના ડાઉટ અમારા બેમાંથી ગમે એનો કોન્ટેક્ટ કરજો, અમે પૂરી માહિતી આપશું તમને. તમારા એરિયામાં શરૂ કરવું હોય તો. નહીં મેડમ?
હમ હમ
નહીં મેડમ? અમે એકથી જ શરૂ કર્યું હતું.
હા,
નહીં, હું જોબ કરતો, મેડમ ઘરે રહેતા, ત્યારે અમે કંપનીમાં રહેતા, ત્યારે ખાલી અમારા એક ભાઈબંધ હતા, એ લોકોને જમવાની તકલીફ હતી, એ લોકોએ ધરાર ચાલુ કરાવડાવ્યું કે ભાઈ તમે ટિફિન ચાલુ કરો.
ચલો, તો આ છે બનાવવાનું છે અમારે મોહનથાળ. તો જો આ સાહેબ લઈને બેઠા છે બધું, ચણાની દાળ ને ઘી ને ખાંડ ને બધું છે. એટલે ઇંગ્લિશ હતો ગુજરાતી?
આપણે ઇંગ્લિશ સિવાય કઈ લેતા જ નહીં,
ઇંગ્લિશ લેતો હું નથી કે બરોબર.
કારણ કે એનું એનું રીઝન હતું, અમે ઇંગ્લિશમાં ત્રણ જ વિદ્યાર્થી હતા અને ચોથો હું, એટલે કઈ ટેન્શન નહીં, ઇંગ્લિશ જ લેવાનું ને ચારે બેઠા બેઠા. કે આ પાંચ રૂપિયામાં આખે આખું જે કહેવાય ને માણસનું જીવન ચરિત્ર બગડી જાય, એ કઈ રીતે બદલે બગડે જી કયો એ તમે એ એ બધું હું તને કહીશ ત્યાં.
ષડયંત્ર, ષડયંત્ર. ઓલી કઈ હોટલ તમે બે?
એટલે જો આ રીતે અમે બે જણા બધું હેન્ડલ કરીએ. ટિફિન હતા નો ડાઉટ ઘણા પેલા, પણ ઓછા કરી નાખ્યા અમારા.
મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, ભગવાનની સેવા પૂજા પણ થઈ ગઈ છે. અને આજે તો જો સવારમાં મેં અહીંયા દૂધ મૂક્યું છે, કારણ કે મારા ત્રણે ત્રણ ચૂલા ફૂલ છે અમારે, એટલા માટે. અને જો અહીંયા તો દાળ ભાત, આ તો પાણી થઈ ગયું છે,
હમ બહુ વાત થઈ ગયો, ઓહાવાના છે.
ભાત થઈ ગયા છે, ભાત થઈ ગયા અને દાળ તુવેરની છે.
મિક્સ દાળ બનાવી છે,
ઓકે, પંચમુખી દાળ પણ જો મૂકી
પંચમુખી દાળ ફ્રાય બનવાની છે આજે માટે.
દાળ ફ્રાય બનાવવાની છે. પાણી ગરમ થઈ ગયું સવારમાં,
હા, મને ખ્યાલ છે, ભાત ઓહાવાસ ને મારે એટલે
થઈ ગયું સવારમાં. હા હા, તો જો અહીંયા દાળ બાફા મૂકી, ભાત થઈ ગયા છે, નીરનનું ગરમ પાણી મૂકીને નાવાનું બાકી છે. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. અને આજ તો વરસાદ કેવો હતો સાહેબ રાતે?
ખતરનાક
જોરદાર નો હતો નહીં?
લાઈટ વહી ગઈ,
લાઈટ એ વહી ગઈ હતી રાતે. કેટલા વાગે આવી ખબર તમને?
કોઈને ખબર નથી, સુઈ ગયા હતા બધા.
મને ખબર હતી, પણ આવીને પંખો જ ઉઠીને પંખો કર્યો મેં પાછો.
હા, ટાટું ટાટું લાગતું હતું, બધા સુઈ ગયા, વાંધો ન આવ્યો.
હોઈ ગયા હતા. હા, મજા આવી ગઈ પણ મસ્ત વાતાવરણ થઈ ગયું ઠંડુ. હોય બે દિવસથી બફારો કેવો થતો હતો.
હમ
હમ સરસ, ચાલો. અને બીજું શું?
હાલો ભાઈ, અમને ઘણા અમારા ટિફિનવાળા પૂછતા હોય છે કે ભાઈ તમે માણસો કઈ રીતે રાખો છો, શું છે ને આમ ને બધું, એટલે કે કઈ રીતે બધું હેન્ડલ કરો. પણ હકીકતમાં કોઈ લેબર નથી અમારે, અમે બે માણસ જ બધું ટિફિનનું હેન્ડલ કરીએ છીએ.
અમે બે લેબર છીએ.
દાળ ભાત શાક આ બધું મારી અંડરમાં, રોટલી અમારે મેડમના અંડરમાં.
હમ
આવી રીતે જો હેન્ડલ કરીએ છીએ, કારણ કે માણસો રાખીને મજા નથી આવતી એવું છે.
હા, બે દિવસ આવે ને ત્રણ દી ના આવે, આવે તો એ
એમાં પછી હેરાન થઈ જઈએ, ટાઈમે કોઈને ટિફિન પહોંચે ના પહોંચે એવું થતું હતું.
પહોંચે. અને એના કરતા પછી આપણે એના ઉપર ડિપેન્ડ રહેવું પડે.
હા, એના ઉપર ડિપેન્ડ રહેવું પડતું, આજે આવશે કાલે આવશે.
આજે
એટલે જો આ રીતે અમે બે જણા બધું હેન્ડલ કરીએ. ટિફિન હતા નો ડાઉટ ઘણા પહેલા, પણ ઓછા કરી નાખ્યા. અમારા બેથી થાય એટલું કરવાનું. સારા અને જેન્યુન કસ્ટમર જે ટાઈમે પૈસા આપી દે એને સર્વિસ આપવાની એમ. બાકી તમારે બી કોઈ એવા જરૂરિયાતમંદ હોય કે જેને ઘરેથી ચાલુ કરવું હોય તો ના ડાઉટ અમારા બેમાંથી ગમે એનો કોન્ટેક કરજો, અમે પૂરી માહિતી આપશું તમને. તમારા એરિયામાં શરૂ કરવું હોય તો. નહીં મેડમ, અમે એકથી જ શરૂ કર્યું હતું.
હમ હા,
નહીં, હું જોબ કરતો, મેડમ ઘરે રહેતા, ત્યારે અમે કંપનીમાં રહેતા, ત્યારે ખાલી અમારા એક ભાઈબંધ હતા, એ લોકોને જમવાની તકલીફ હતી, એ લોકોએ ધરાર ચાલુ કરાવડાવ્યું કે ભાઈ તમે ટિફિન ચાલુ કરો, કંઈ નહીં કંઈ નહીં અમારા પૂરતા કરો. પછી એમાંથી ને એમાંથી એમાંથી ને એમાંથી નહીં આખા એસ્ટેટના ઓર્ડર આવવા માંડ્યા.
ઓર્ડર આવવા માંડે. આપણી રસોઈ સરસ હોય ને એટલે વાંધો ના આવે.
હમ બે હજાર હા બે હજાર પંદર એન્ડિંગથી અમે સ્ટાર્ટ કર્યું હતું, એટલે બે હજાર સોળ ગણો ને, બે હજાર સોળથી કન્ટિન્યુ.
ફ્રેશ ગુજરાતી. હમ
લોકડાઉનમાં વચ્ચે દોઢ વર્ષ બંધ કર્યા હતા.
બંધ.
બાકી તો જો અમે બેના બે બધું કૂદે રાખીએ, હવાર સાંજ નહીં થાય એટલું કરવાનું.
અને વધારે આપણે ટિફિન એ વધારે દઈએ. ચાલો હમણાં પણ ટિફિન વધેલા આવે એ કામવાળાને આપી દેવાના કમાઈને, તો એનું એ થઈ જાય પાછું.
હા, માણસો રાખીએ તો પાછું એને પગાર કરવાનો થાય તો એમાં ને એમાં વયું જાય.
અને પાછું પગાર એટલે કે કે અમારે તો કોઈ હજાર સિવાય આવે નહીં વાસણ ઘસવા, તો અમારે તો ટિફિન ને વાસણ બધા વધારે હોય.
હજાર ક્યાં, છ હજાર આપતા આપણે.
એમ નહીં, આ તો નોર્મલ વાસણના વાત છે કે નોર્મલ વાસણ ના અમારે, હા, અત્યારે હજાર રૂપિયા છે એક એક ટાઈમના અમારે.
હા હા, નોર્મલ ઘર કામના અત્યારે હજાર રૂપિયા થઈ ગયા આપણે.
તો વિચારો કે અમારે તો ટિફિનનું રહ્યું, તો અમારે તો ટિફિનના વાસણ કેટલા હોય, ટિફિન ધોવાના હોય એટલા, તો અમારે પાંચ છ હજાર સિવાય તો મેળ જ ના આવે વાસણ ઘસવા વાળી. એ પાછા એના નખરા હોય, હું આવીશ ને નહીં આવું, બે દી નહીં આવું ને તમે હકાવી લ્યો છો ને હું આ બેનને મોકલું છું, આમ કરીશ ને નહીં, એ કેટલા નખરા એના સહન કરવા પડે આપણે.
હા, એટલે પછી કંટાળીને બધું બંધ કરી દીધું.
એટલે આમ એકનું એમનું એમ જ થાય, આપણે વાસણ વાળા કરીએ ને એને આપીએ એના કરતા આટલા ઘરમાં જ આવે આપણે.
થોડી મહેનત વધી જાય,
હા, પણ એ સારું, એક આપણે ખબર છે કે આપણે જ કરવાનું છે.
થોડું કરો પણ સારું કરો, એની જેમ થાય એટલું કરવાનું
સારું કરો કરવાનું.
એવી રીતે.
સરસ, ચાલો હવે દૂધ આપણું થઈ ગયું છે, તમે નાહી ગયો એટલે આપણે ચા પાણી પી લઈએ,
હાલો, સરસ સરસ, ચાલો હા, નાખી લો.
બરાબર?
આ ભાત થઈ ગયા, દાળ મૂકી દીધી છે. દાળમાં જરીક જોતા રહેજો.
હા, કેટલી સીટી વગાડવાની?
ત્રણ
ઓકે, તો ભાઈનું તમે નાહી લો એટલે ભાઈનું પાણી મૂકી દો.
છે મોહનથાળની.
ચલો, તો આ છે બનાવવાનું છે અમારે મોહનથાળ. તો જો આ સાહેબ લઈને બેઠા છે બધું, ચણાની દાળ ને ઘી ને ખાંડ ને બધું છે. એટલે આજે હું દળી નાખીશ ઘંટીમાં, બપોરે દળીશ હો, રોટલી થઈ જાય પછી.
બપોરે બનાવવાનો છે એટલે એ પ્રમાણે અત્યારે નાખી દેજે દળવા.
તો મારે બધું શું કહેવાય બદલાવવું પડે.
હા તો બદલાવી નાખજે ને, બદલાવવું પડે ત્યાં આમાં શું હોય? ઓર્ડર છે તો હવે આપવો તો પડશે ને.
હા, હમ
તું બપોરે દૈર પછી મારે બનાવવો કઈ? રાતે ટિફિન નું કરું કે મોહનથાળ બનાવવું?
હમ હમ લાવીને તમે સીધા બહી જાઓ એમ ને?
હા, જમીને હું સીધો મોહનથાળમાં વળગી જઈશ.
ઓકે,
તું ઘરનું કામ પતાવી લેજે ત્યાં સુધી.
હા, સારું, ચાલો. આપણું દૂધ પણ રેડી થઈ ગયું છે ઉકળીને મસ્ત મજાનું. અને રુદ્રભાઈ પણ સૂતા છે, હજી ઈચ્છા નથી, ઉઠાડું છું હવે ત્યાં રેડી નાઈ લે પછી ઉઠાડું એને હું. જો હૂતો હૂતો કેવો લાગે સારો, હમણાં ઉઠશે ને એટલે હાય ઓરી. સરસ, ચાલો તો આપણે ચા પાણી પી લઈએ. ચાલો, તો અત્યારે વાગી ગયા છે અગિયાર. આજ તો રુદ્રભાઈ જવામાં થઈ ગયું છે લેટ. હાઈ કાર્ડ બેલ્ટ છે ને એમાં પહેરી લેજે. બાય, જય શ્રી કૃષ્ણ. અત્યારે વાગી ગયા છે પોણા ત્રણ અને અમે લોકો બેસી ગયા છીએ જમવા. તો આયુષીબેન તાર તો હતું ટીચર્સ ડે ચાર સપ્ટેમ્બર છે કે પાંચ સપ્ટેમ્બરે હોય ને આમ તો,
પાંચ સપ્ટેમ્બરે પણ કાલે ઈદ છે તો રજા.
પાંચ સપ્ટેમ્બર પણ કાલની રજા હતી ને ઈદ મિલાદની.
પણ કાલની રજા હતી એટલે આજે તમારે ઉજવો એમ ને?
હમ, આજે ઉજવી લીધો, કાલ તો જાહેર રજા હોય ને એટલે.
હા હા હા, સરસ સરસ. તારા ડેડી રહેતા હો, ઇંગ્લિશ લેતા, એ ઇંગ્લિશ હતા ગુજરાતી?
આપણે ઇંગ્લિશ સિવાય કઈ લેતા જ નહીં,
ઇંગ્લિશ લેતા. હું નથી કે બરોબર.
કારણ કે એનું એનું રીઝન હતું, અમે ઇંગ્લિશમાં ત્રણ જ વિદ્યાર્થી હતા અને ચોથો હું, એટલે કઈ ટેન્શન નહીં, ઇંગ્લિશ જ લેવાનું ને ચારે બેઠા બેઠા મોજ કરીએ.
હા,
ના ના, એવું કઈ નહોતું, લિટરલીમાં ઇંગ્લિશ વિષય લેતો ભાઈ હું,
એનો ઇંગ્લિશ વિષય હતો.
પણ અમુક એવી શક્તિઓ મારી ઉપર હાવી થઈ ગઈ હતી ને એ સમયમાં, જે કહેવાય ને આમ ભણતા હતા એમાં
આવી થઈ ગઈ.
શક્તિઓને કારણે તમે મહાન છો અત્યારે.
શાંત માણાને શેતાન કરવા વાળી શક્તિઓ જે કહેવાય ને
ઓહો હો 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 હો, ઈ તો રેવા જ
એ તો એ વાત તો ઇમ્પોસિબલ,
એ અમુક
દેજો, ઈ તો રેવા દેજો, તમે શાંત હતા ઈ
ઇમ્પોસિબલ.
કઈ મને નહીં નહીં નહીં, સાંભળ એક જ મિનિટ, મને ખબર જ છે બટા, આ વખતે આપણે જુનાગઢ જઈએ ને એટલે મારે તને સ્પેશિયલ એ સ્કૂલમાં લઈ જાવી છે, એ સ્કૂલના જૂના બધા શિક્ષકોને તારી મુલાકાત કરાવવી છે, એના જૂના અમારા બધા ક્લાસમેટ હતા, મેડમ તું સાંભળજે હો, એ બધાની મારે તને મુલાકાત કરાવવી
તમારા બધા મને ખબર છે.
પણ જો માણસ બાર,
છે.
મારા મામા કહીશો ને સાચું જ કહીશે.
હા,
હા બસ, બસ એમ. એ બધા સાચું જ કહે ને એમ. એટલે તું તને વિશ્વાસ આવી જાહે ને કે આ પાંચ રૂપિયામાં આખે આખું જી કહેવાય ને માણસનું જીવન ચરિત્ર બગડી જાય, એ કઈ રીતે બદલે બગડે જી કયો એ તમે એ એ બધું હું તને કહીશ ન્યા.
ષડયંત્ર, ષડયંત્ર. ઓલી કઈ હોટલ તમે બે દાબેલી ખાવા ગયા હતા એ?
હોટલ નહીં, ઈ નાનજી,
તો હોટલ કઈ હતી?
એ તો નાનજી.
એ અમારા જૂના શાપુરમાં હતા નાનજીભાઈ.
સ્વાતિ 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 સ્વાતિ.
તમે બે સમોસા ખાવા ક્યાં ગયા હતા?
એ તો બટા શહીદ થયા પછીની કહાની હતી, એ બધી શહીદ થયા પછીની કહાની છે, એ અટાણે ન કહેવાય. બાકી તને જણાવીશ હું એ બધું.
સરસ, ચાલો તો એ જણાવશે પછી. તો મને લાગી છે ભૂખ અત્યારે. એને વાયા વાઈ ગયા,
આવ્યું શાક કેવું બન્યું?
જોરદાર,
હે?
વાયા વાઈ ગયા. એને જે વસ્તુ હતી ને હતું બધું ને હતું એ બધું વહી ગયા.
જોરદાર.
સમય વયો ગયો બધો. સમય સમય ને બધી માન હોય. સાચી વાત ને? જમવામાં મારી ફેવરેટ સબ્જી છે રીંગણ બટાકા વટાણા છે ને, અને રોટલી, ગળી દાળ, પાપડ, છાશ અને સલાડ
હમ આવ્યું દાળ સાહેબ તો હવે સાહેબ
અને ભાત પણ છે. ભાત પણ લીધા નથી અમે. સરસ, ચાલો તો જમી લ્યો.
મસ્ત બની ગઈ.
મસ્ત બની ને, મિક્સ દાળ છે.
કેમ બાકી મેં બનાવ્યો
હા હો, તાર મમ્મીએ બનાવી હો બેટા.
ફોન આવ્યો. સરસ, ચાલો તો જમી લઈએ આપણે.
ફોન છે અત્યારે.
તો દસ ને વીસ થઈ ગયા છે અને અમે લોકો બેસી ગયા છીએ જમવા. હિરેન હમણાં આવ્યા અને આજ તો વરસાદનું કેવું વાતાવરણ સાહેબ તમારે?
અરે બે ટાઈમ વરસાદ હેરાન કરી નાખ્યા. સવારે આખો દી પલળો, અટાણે પાછો વરસાદ વરસાદ ઝીણો ઝીણો ચાલુ જ હતો, કન્ટિન્યુ ચાલુ હતો.
હમ ચાલુ હતો વરસાદ અત્યારે? ઝીણો ઝીણો હશે ને? ઝીણો. હમ ઓકે, સરસ. ચાલો તો હવે જમી લઈએ.
હાલો રુદ્ર,
હા,
હિરન એને તો કેટલી ખાધી આજ રોટલી, ખબર છે તમને?
તારું ફેવરિટ સબ્જી છે, હાલ ખાઈ લીધું?
તો તમે ગયા ને તરત બેસી ગયો તો બે પાપડ અને છ સાત તો રોટલી ખાધી જઈશે.
દસ રોટલી ખાધી. ના, દસ ખાધી.
દસ ખાધી હતી, મેં ગણી નથી, પણ મેં આપી હતી એ મને ખબર છે.
સરસ લે. એનું આ આજ અમારે એનું ફેવરિટ શાક છે નહીં, કંટોલાનું.
હા, એને બહુ ભાવે કંટોલાનું.
અમારે અહીંયા કંકોડા કહીએ, એ આપણે કંટોલા કહીએ.
કંકોડા, કંકોડા આપણી બાજુ આપણે તો થતા હોય વેલામાં બધે નાખ. મોંઘા કેટલા?
હા, આપણે થતા પણ અહીંયા તો મોંઘા એટલે પચાના અઢીસો.
પચાસ ના અઢીસો. સરસ, ચાલો તો આપણે જમી લઈએ.
છેલ્લે ખોટી
એ છે ને એન્ડ બ્લોક કરીએ તો અહીંયા
ચલો તો અત્યારે છે કંકોડાનું શાક, રોટલી ને છાશ. સાદું સાદું ભોજન છે આજ તો અત્યારે, નહીં સાહેબ?
ખાલી શાક રોટલી નહીં.
ખાલી શાક, રોટલી ને છાશ, બીજું કાંઈ. ભાતે છે ને આમ તો ભાત છે, સેવ ટમેટાનું શાક છે. છે ને?
આયુષી આટલું રાખજો, એ ખા આયુષી પાછું.
હમ એ ખાસ એટલે જ મેં રાખ્યા ભાત ને સેવ ટમેટાનું શાક રાખ્યું ને. રુદ્રભાઈ, શું કરો તમે?
લખોટી રમું. આને આમ કરીને,
મને આવડે બેટા રમતા, મને આવડે રમતા.
આને આમ કરીને આવું આવડે.
આ વિસ્તારી ગયો મારી પાસે.
સરસ, ચાલો તો જો અમારો બ્લોગ ચાલુ છે ને જોઈએ છીએ. જે લોકો અમારો બ્લોગ ના જોતા હોય એ જોવો ફટાફટ અને લાઇક, શેર ને કમેન્ટ ને સબસ્ક્રાઈબ કરો. અત્યારે વાગ્યા છે સાડા અગિયાર. જમી લીધું, ફ્રેશ થઈ ગયા, કામકાજ પતાવીને જો બધા બેઠા,
મા દીકરી બે માથે ચડી જાય હાવ.
ખાવા ન દે તમારું કઈ.
કામકાજ પતાવીને બેઠા બસ જો હવે. અને બસ આજનો બ્લોગ અહીંયા સુધી જ તે. તો હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો એ લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને જો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું
સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો કાલે મળીશું નવા બ્લોગમાં નવી ઉર્જા, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.